હલો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો અમે દોવાનું ટાણું થઈ ગયું અને દોવા બેસે ગયા, હજી પાંચ સવા પાંચ જેવું થયું અહીં. તાર બેઠા ત્યાં એક એક તો દોવાઈ ગઈ ને દોવાનું કામ ચાલુ હે. અને આ હે ને માથે પડે ને આ ગીરી વાહાટું છે અને આને વાહે રાખી દઈએ અને ઓલી મોર જોઈએ. કે આને વાહેથી પાડીયું છોડવાનું હોય ને તે છોડીએ વાહેથી, તે પછી થોડુંક રાખી દઈએ, દોવે લઈએ, ધાવે લઈએ, દોવે લઈએ, થોડુંક દોવે લઈએ દોવે લઈએ ને કેન ભરી લઈએ ને એટલે થોડુંક રાખી દઈએ. તે પછી થોડુંક બે ગોટલા થાવે ને તો ફૂલ ખાતા શીખે ગો એટલે વાંધો નથી. એની હે ને રાત ક્યાં હે અઢી હતી, કઈ બે પાંદડે થતો નથી ને કયું હે ભૂરીનું ને ભૂરીને બેહવાનું હે. ચાલો આપણે ભૂરીને દાણ મૂકતા. તો Aayush બાપુ હે ને વાં બેઠા પેલીની અને હું આ બેઠી, પછી પાછું સેલીઓનો બે હપ્તો આવે જાય. આમાં સો દોવાની હે ને વાહે વાહેલી હે ને બહુ જ ધકાધકી કરે છે, ધ્યાન રાખીને દોવવી પડે. ને અટાણે તો હે ને તાણે બેસીએ ને તારે જ માંડ દોવાઈ રહીએ, નકર પાછું વાહેલું કામનું મોડું થાય. દોવાઈ તો જાય પણ પાછું વાહેલું કામ હોય ને એનું બહુ મોડું થાય, ટાણું ન રહીએ કઈ હરખું. પાછું હાંજી બધું કામ ભેરું થાય, પ્યારાનું ને આ ને તે ને ઝીણું મોટું નાવા ધોવાનું, એટલે મોડું થાય. ને ભૂરી હે ને દોવામાં તો આપણા આટા લઈ લઈએ, દોયા જ રાખો દોયા જ રાખો દોયા.
પછી એક ગેલી તૈયાર દાણ ને બધું તૈયાર આની જ હોય, તે સીધું બેસવાનું જ રે. એટલે હાલ ખાલી કરતા આવી હાલ. ભૂરીને હે ને ફીણા કે કઈ વળતા ને. બસ એવા લાઈનમાં સેવ્યું હે એક એક, પછી સામે લઈ લી. પછી અમે આ લાઈન દોવેલી હોય ને તો Aayush ઓલી લાઈન પાણી કરી દીધું, આ લાઈન પાણી કરી લે, ઓલી આ લાઈન દોવેલી હોય ઓલી લાઈનમાં અમે જઈએ ને તો Aayush આમાં પાણી ચાલુ કરી દીધું.
ને વાતા હે ને લગભગ આઠમો મહિનો બેહે ગયો હે દોવાની દાણ ચાલુ હે ને તે બે ત્રણ દી એક દી દોઈએ ને મૂકી દેવાની હે. એ કોલી કોને હામથેન લાઈનમાં હે એની ત્રણ દી થયા ને દોઈ આજ દોવી દો. બે ત્રણ દી બે ત્રણ દી મૂકે ને પછી એ કરે પાછી લાઈન ઉપર લેવી પડે. હે ને લખમણ જે વાંધો હોય ને ત્યાં સુધીમાં મારે આણી બેહવાની હે. ભાઈ તું તારું સ્ટેન્ડ લે તે હાલ આ ઓલું કહેતા તો હું આણ બેહે જા. એ ઘૂમરે સડી જો જોવે પછી હે ને બે ભેગ્યું થાય ત્યાં પાસે એટલે આણી હું દોવેલા ને તો ઓલીને પછી બે થઈને પાછી આ ખાંડું બાંડું હે ને એને બે દોઈએ એટલે પાછી લાઈન સર થઈ જાય. તો ભાઈ સ્ટેન્ડ લેવે ને ત્યાં હું બેહે જા દોવા. ને હું જો આણે બેહે જાય એટલે હેને પ્રાહવા આવવામાં વાર લાગે. ઓલી લાઈનમાં ફટાફટ થાય, એમાં કે બેહાડતી ને ઘાઈ ઘા પ્રાહવાઈ જાય. આ જરાક બેહાડે નાણ તો પૂછડું એવું હે ને જાણે આપણે લાકડી મારી બધી માથે પડવા વાળી ઈ આજ લાઈનમાં હાવ માથે ઈવ્યું પડે, માથે ને માથે હું શીખું જરા. ભીહું કી અમે ને મમ્મી કી અમે જોઈએ ખોટી ક્યાં ગઈ? બે વાર ઉઠી ધક્કા ધક્કી. પાછું થોડા ઘણા દૂધ વાળી હોય ને તો કઈ ઘા ઊભા થઈ જાય. આ તો પછી બે દોવાની જાજી થાય અને આવી માથે પડે. નવા આવે ને થોડાક દી દેવી કાઢ્યું કરે. હા પાછા બે વાર ધ્યાન જ રાખવું પડે. માથે જો હાવ રેલો આવ્યો ને તો આખી માથે આવે.
જો આયુષી હે ને પાણી ચાલુ કરી દીધી ને મારે હે ને અલખમણ દોવે ને એને દોવરાવવાની હે, સ્ટેન્ડ અડે ગયું જરાક કરી દીધી ને ચાલુ પાણી. <laughs> હા, કે બિસારો કે એ આ લાઈન પાણી કરી લઈ ને તો તમે હાંભે લાઈન દોવેલી હે. એ મારે હે ને આને દોવરાવવાની હે, તેને દોવરાવતા. દોવાઈ ગઈ છે. દોવાઈ. હાલો તો હું આવી ગયેલી તૈયાર કરા. કે ભીહુમાં તો અમારે આ સેલી હે, એક ગાય હે બારોબાર, હું ગાયની બેહી ખગો એક હજી એણી હે એણી દોહી. ને આમાં થાય ને કેમેરા હાંભું જોવા જાય ને તો વાંથી આવે માથે. તો આગળ સાત આઠ લીટર એટલે જોવાઈ ને ધોલ ગલાઈ, સીધી દોવામાં ધ્યાન રાખવું પડે. હાલો તો હું હે ને ગાયની બેસી જાય પછી વિડીયો કન્ટિન્યુ કરીએ. ને આકોરથી માલ દે તો આવે અમારે. ને ટીલીની એ વા બાંધી. હા, ઠાવકી. જો અમારે દોવાઈ ગયું, નિરણ થઈ ગઈ, પાણી થઈ ગયું ને બધું કામ પૂરું થઈ ગયું. હવે દૂધવાળો દૂધ બાંધે. હગા દૂધનું ટાણું થઈ ગયું. હા, એ તો કંઈ આપણી વાટ ન જોવે ને. અને આયુષે નાઈ પણ લીધું. મોટર બંધ કરી દેજે જરાક પેલા. આયુષ નાઈ લીધું ને અમારે નાવાનું બાકી છે. કે કે હવે રીતે નાઈ આવે, પણ અટાણ હે ને પાછા ગરમીમાં લથપથ થઈ જાય, એટલે અટાણ પાછા નાઈ ને રાંધ્યું. અમારે બે ટાઈમ હરખું જ દૂધ થાય, સાઠ સાઠ લીટર. હવારી સાઠ થાય ને હાંજી સાઠ થાય, બે ટાઈમનું હરખું દૂધ હે. આખા દિન થઈને એકસો ને વીસ લીટર દૂધ થાય.
ને ગાયની આંખોને પડખે બાંધી દીધી હતી, એની એકને મૂકવાનું હે તે મૂકી દઈએ. એ તો ધ્રાણી ફૂલ પણ કંઈ ખાવાનું તો ઉણપ હે નહીં. તો આજનો વિડીયો ભાઈ તમે એન્ડ કરો કે તમે કરો ને, હારા લાગ્યો.
તમે કરો. તો પછી આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવા ન ભૂલતા.
હા, તો મળીએ કાલના હા, તો જય માતાજી.
નવા વ્લોગ.